નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આઈસીડીએસ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આયોજિત શિક્ષણની વાત અને વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી.આર. જોશીના અધ્યક્ષપદે યોજાયો. શિક્ષણની વાત, વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો 2024. જિલ્લા વિકાસ અધિકારી શ્રીના અધ્યક્ષતામાં વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો યોજાયો. આંગણવાડી કક્ષાએથી જ બાળકોને સશક્ત બનાવવાની તંદુરસ્ત સમાજનો પાયો નખાશે: જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી.આર. જોશી. આઈસીડીએસ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આયોજિત શિક્ષણની વાત અને વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી.આર. જોશીના અધ્યક્ષ પદે યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી.આર. જોશીએ જણાવ્યું હતું કે આંગણવાડીમાં ભણતા ભૂલકાઓના વાલીઓ સાથે તેમના વિકાસલક્ષી બાબતો ઉપર ધ્યાન આપી શકાય તે માટે ભૂલકા મેળાનું જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા તરફથી આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલે દેશ માટે સારા નાગરિક બને તે માટે આંગણવાડી જેવા શરૂઆતના તબક્કામાં જ તેમનું સારું ઘડતર અને ભણતર થાય તે જરૂરી છે. ઉપરાંત સાંપ્રત શિક્ષણની વિભાવના મુજબ સ્માર્ટ આંગણવાડીઓની કાર્યરત કરાઈ રહી છે અને આમ આંગણવાડી કક્ષાએથી જ બાળકોને સશક્ત બનાવવાની તંદુરસ્ત સમાજનો પાયો નાખી શકાશે, તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું. કાર્યક્રમના પ્રારંભે આઈસીડીએસ શાખા દ્વારા ભૂલકાઓને લગતી શૈક્ષણિક પ્રવૃત્તિઓના ટીએલએમનું પ્રદર્શન નિહાળ્યું હતું અને સાથે સાથે મહાનુભાવના હસ્તે સ્માર્ટ શિક્ષા બસનું પણ નિરીક્ષણ કર્યું હતું. અને અત્રે ઉલ્લેખનીય છે કે ટીએલએમ પ્રદર્શન થકી પૂર્વ પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના અભ્યાસક્રમોને લગતી પ્રવૃત્તિ વાલીગણ જાતે પણ ઘરે પણ બનાવી શકે છે અને પોતાના બાળકોનો સર્વાંગી વિકાસ થાય તેવા ઉમદા હેતુ સાથે ટીએલએમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ મહિલા અને બાળ વિકાસ અધિકારી સુશ્રી કાશ્મીરાબેન સાવંત સ્વાગત પ્રવચન કરતા સમગ્ર કાર્યક્રમની રૂપરેખા સમજાવી હતી અને આભાર વિધિ સીડીપીઓ શ્રીએ કરી હતી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી સ્વાતિબેન રાવ, મામલતદાર શ્રીમતી માધવીબેન મિસ્ત્રી, ભરૂચ ઘટકના સીડીપીઓ સુશ્રી રિથીબા ઝાલા, મહિલા બાળ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા, આંગણવાડી કાર્યકર્તાઓ, મુખ્ય સેવિકા બહેનો, મોટી સંખ્યામાં ભૂલકાઓ અને વાલીગણો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના આઈસીડીએસ વિભાગ દ્વારા આંગણવાડીમાં ભણતા ભૂલકાઓ અને એમના વાલીઓ માટેનો એક સારો કાર્યક્રમનું આયોજન આજરોજ ભરૂચ ખાતે કરવામાં આવેલ છે. સાથે સાથે ભરૂચ જિલ્લાના જે જુદા જુદા ઘટકો છે, એ ઘટકો દ્વારા બાળકોને શીખવાડવામાં આવતી ટીએલએમ મેથડ્સનું પણ અહીંયા નિદર્શન કરવામાં આવેલું છે. તેના ચાર્ટ, ચિત્રો અને બાળકોને સીધી અને સારી ભાષામાં સમજણ પડે એ પ્રમાણેની અલગ અલગ પદ્ધતિઓનો અહીંયા ઉપયોગ કરવામાં આવેલ છે.
શાળામાં ભણતા બાળકો, એમાં ખાસ કરીને આંગણવાડીમાં જે આવે છે ભૂલકાઓ, એ ભૂલકાઓ એ આપણા દેશનું ભવિષ્ય છે અને આ ભવિષ્ય આપણે જેટલું વધારે સુરક્ષિત રાખવું હશે તો એ લોકોને ખૂબ જ સારી આપણે તાલીમ આપવી પડશે. તો આ અમારી આંગણવાડીના બહેનો દ્વારા તેઓને તાલીમ આપવાનો, તેઓને શિક્ષણ આપવાનો એક ખૂબ જ સુંદર પ્રયોગ થઈ રહ્યો છે. આ માટે અમારી ભરૂચ જિલ્લાની તમામે તમામ આંગણવાડીના બહેનો અને એમના સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ તેઓ સારી રીતે કામગીરી કરશે તેવી અપેક્ષા રાખીએ છીએ અને સાથે સાથે આવા સુંદર કાર્યક્રમોનું ભવિષ્યમાં પણ આયોજન થાય એ માટે પણ અમે પ્રયત્નશીલ છીએ. ધન્યવાદ.